નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોમાં ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા છ હજાર રૂપિયા સહાય, ઘરવેરા અંગે નવો નિર્ણય, ભારે વરસાદની આગાહી, દર મહિને અગિયારસો રૂપિયા સહાય, રેલવે ભાડામાં વધારો અને ગુજરાતમાં ચૂંટણીને લઈને કેજરીવાલની મોટી જાહેરાત. આવા પચીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ માટેની ખાસ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે જી સફલ યોજના અંતર્ગત જી સફલમાં ring fencing digital wallet transfer સુવિધા શરૂ કરી છે. જોકે આ ડિજિટલ સુવિધાથી લાભાર્થી બહેનોના વ્યક્તિગત ડિજિટલ વોલેટમાં સીધી સહાય જમા થશે. વર્ષના અંત સુધીમાં આ યોજના અંતર્ગત આશરે અઠ્યાવીસ હજાર લાભાર્થીઓને સિસ્ટમ દ્વારા લાભ મળશે. તેર તાલુકા અને બે જિલ્લાઓમાં એ એ વાય કાર્ડ ધરાવતા પરિવારોમાંથી પચાસ હજાર બહેનોને સહાય મળશે. ગુરુવારે ગુજરાતના એકસો ને ત્રાણું કરતાં પણ વધુ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. સૌથી વધુ વરસાદ જામકંડોરણામાં વરસ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લીની વાત કરીએ તો ઈડર, તલોદ અને મોડાસામાં પાંચથી લઈને છ ઇંચ વરસાદ વરસ્યો છે. તો મહીસાગરમાં લુણાવાડા, વીરપુર અને સંતરામપુરમાં પાંચ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રમાં જામકંડોરણામાં સૌથી વધુ સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જોકે રાજકોટના ઉપલેટા અને જૂનાગઢના વિસાવદરમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સોના ચાંદીના ભાવમાં વધારો, સોનું ત્રણસો રૂપિયા અને ચાંદી એક હજાર સાઠ રૂપિયા મોંઘી થઈ. સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. આઈબીજે અનુસાર ચોવીસ કેરેટ સોનાનો ભાવ ત્રણસો ને છ રૂપિયા વધીને રૂપિયા સત્તાણું હજાર સાતસો ને છ્યાસી પ્રતિ દસ ગ્રામ થયો છે. જોકે અગાઉ તેની કિંમત સત્તાણું હજાર ચારસો ને એંશી રૂપિયા હતી. તે જ સમયે ચાંદીનો ભાવ એક હજાર સાઠ રૂપિયા વધીને એક લાખ સાત હજાર સાતસો ને અડતાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ થયો છે. જોકે અગાઉ તે ભાવ એક લાખ છ હજાર છસો ને અઠ્યાસી રૂપિયા હતો. અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત, વિસાવદરની ચૂંટણી તો સેમીફાઇનલ, ફાઇનલ બે હજાર સત્યાવીસમાં. વિસાવદરની જીત બાદ અરવિંદ કેજરીવાલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે છેલ્લા ત્રીસ વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરવામાં કોઈ કસર બાકી નથી રાખી. કેજરીવાલે દાવો કર્યો હતો કે ગુજરાતના લોકો ભાજપને હરાવવા માંગે છે, તેમને કોંગ્રેસ પર વિશ્વાસ નથી અને આમ આદમી પાર્ટી એક વિકલ્પ બનીને ઉભરી રહી છે. ભ્રષ્ટાચારને કારણે શહેરોમાં પૂર આવે છે અને વિસાવદરની ચૂંટણી સેમીફાઇનલ હતી, જોકે ફાઇનલ બે હજાર સત્યાવીસમાં થશે.
ધોરણ દસ અને ધોરણ બાર માટેની પૂરક પરીક્ષાની તારીખો જાહેર. Central Board of Secondary Education દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર કમ્પાર્ટમેન્ટના ઉમેદવારો માટે પ્રેક્ટિકલ પરીક્ષાઓ યોજવા માટે વિગતવાર માર્ગદર્શિકા જાહેર કરી છે. આ પ્રેક્ટિકલ પરીક્ષાઓ બે હજાર પચીસની પૂરક પરીક્ષાઓ સાથે લેવામાં આવશે અને દસ જુલાઈથી પંદર જુલાઈ વચ્ચે સુનિશ્ચિત કરવામાં આવશે. હવામાન વિભાગની રાજ્યના આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. હવામાન ખાતા દ્વારા આજે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે સિવાય બાકી રહેતા રાજ્યના કોઈક વિસ્તારોમાં પણ સામાન્યથી હળવો વરસાદ જોવા મળી શકે છે. જ્યારે પાંચ તારીખે સાબરકાંઠા અને અરવલ્લી આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદમાં બીઆરટીએસ બસના મુસાફરો માટે મહત્વનો નિર્ણય. સિનિયર સિટીઝનોની મફત મુસાફરીની વયમર્યાદામાં ઘટાડો કરવામાં આવ્યો છે. પંચોતેર વર્ષની વયમર્યાદા ઘટાડીને પાસઠ વર્ષ કરાઈ છે. જોકે પહેલાં પંચોતેર વર્ષ બાદ મફત મુસાફરી હતી, હવે પાસઠ વર્ષ બાદ મફત મુસાફરી કરી શકાશે. દિવ્યાંગો પણ હવે મફતમાં મુસાફરી કરી શકશે. જોકે દર વર્ષે પાસને રિન્યૂ કરાવવાનો રહેશે. ગુજરાતમાં પંદર દિવસમાં આડત્રીસ ટકા વરસાદ વરસ્યો. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ એકતાલીસ ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. જોકે ઉત્તર ગુજરાતમાં પાંત્રીસ ટકા અને સૌરાષ્ટ્રમાં છત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં ત્રણ હજાર સાતસો ને ત્રણ લોકોનું ભારે વરસાદ અને નુકસાનીના કારણે સ્થળાંતરણ પણ કરાયું છે. દિલ્હીમાં દસ વર્ષ જૂના ડીઝલ તથા પંદર વર્ષ જૂના પેટ્રોલ અને સીએનજી વાહનો પર લગાવેલો પ્રતિબંધ હટાવાયો. દિલ્હીમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટાડવા માટે દસ વર્ષ જૂના ડીઝલ તથા પંદર વર્ષ જૂના પેટ્રોલ અને સીએનજી વાહનો પર લગાવાયેલો પ્રતિબંધ હટાવવામાં આવ્યો છે. જે હેઠળ સરકારે આવા વાહનોને ઈંધણ ન આપવા તથા દંડ વસૂલવાની સાથે સાથે વાહન જપ્ત કરી લેવાના આદેશ પણ આપ્યા હતા. જોકે નીતિ લાગુ થયાના ત્રીજા દિવસે સરકારે યુ ટર્ન લીધો છે. દિલ્હી સરકારના પર્યાવરણ મંત્રી મનજિંદરસિંહ સિરસાએ કહ્યું હતું કે નીતિઓમાં ખામી હતી, જેના કારણે પ્રતિબંધ પર રોક લગાવી દેવામાં આવી છે. સરકારના અન્ય એક મંત્રી પરવેશ વર્માએ કહ્યું હતું કે સરકાર તૈયારી વગર નીતિ લાગુ કરવાના કારણે પ્રજા પર બોજ વધ્યો. નોંધનીય છે કે સરકારની આ નીતિનો ભારે વિરોધ થઈ રહ્યો હતો.
હવે ઝીરો બેલેન્સ પર પણ બેંક પૈસા નહીં કાપે. પંજાબ નેશનલ બેંકે એક પ્રેસ રિલીઝમાં જણાવ્યું હતું કે બચત ખાતાઓ પર લઘુત્તમ સરેરાશ બેલેન્સ નહીં જાળવો તો ચાર્જ લાગશે નહીં. આ નિર્ણયનો અમલ એક જુલાઈ બે હજાર પચીસથી થશે. આનો લાભ ઓછી આવક ધરાવતા પરિવારો, મહિલાઓ અને ખેડૂતો જેવા પ્રાથમિકતા વર્ગોને થશે. જોકે આ પહેલાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને કેનેરા બેંક દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. ખેડૂતો આંદોલનના મૂડમાં. સુરેન્દ્રનગરના પાટડી ખાતે ખેડૂતોની વિવિધ પ્રશ્નો બાબતે મેરેથોન મિટિંગ યોજાઈ હતી. હજારો ખેડૂતો સ્વયંભૂ પાક નિષ્ફળ સહાય લેવા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. આગામી દસ દિવસ તાલુકાના દરેક ગામમાં હનુમાન ચાલીસાના પાઠ સાથે રાત્રિ બેઠક કરીને જાગૃતતા અભિયાન ચલાવવામાં આવશે. આ બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા પણ કરવામાં આવી હતી. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. સરકાર ટૂંક સમયમાં જ મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે. મળતી માહિતી મુજબ ડીએમાં ચાર ટકાનો વધારો થઈ શકે છે. જોકે આ વધારો કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા સપ્ટેમ્બર ઓક્ટોબરમાં કરવામાં આવી શકે છે. આ પછી વધેલા ભથ્થાને જુલાઈ મહિનાથી ઉમેરવામાં આવશે. તમને જણાવી દઈએ કે ડીએમાં વધારો આઠમા પગાર પંચમાં લાગુ ન થાય ત્યાં સુધી શરૂ રહેશે. સરકારી આવાસના વેરામાં ચાર વર્ષ માટે વાર્ષિક બસો રૂપિયા વસૂલવામાં આવશે. ગ્રામીણ આવાસ યોજનાઓના લાભાર્થીઓ માટે હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. હવે રાજ્યભરમાં આવાસ લાભાર્થીઓ પાસેથી એક સમાન દરે વાર્ષિક રૂપિયા બસો ઘરવેરા આકારણી પેટે લેવામાં આવશે. જોકે આ નિર્ણય અનુસાર કેન્દ્ર સરકારની ફ્લેગશીપ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ સહિતની વિવિધ યોજનાઓમાં સરકારની સહાયથી બનેલા આવાસો માટે છે. રેલવેની ટિકિટ ભાડામાં વધારો એક જુલાઈથી અમલી થયો. એક્સપ્રેસ ટ્રેન નોન એસીની ટિકિટમાં પ્રતિ કિલોમીટર એક પૈસો, જ્યારે એસીમાં પ્રતિ કિલોમીટર બે પૈસાનો ભાવ વધારો કરાયો છે. દ્વિતીય શ્રેણીમાં પાંચસો કિલોમીટરથી વધુની મુસાફરીમાં પ્રતિ કિલોમીટર અડધા પૈસાનો ભાવ વધારો કરાયો છે. જોકે નવા નિયમ મુજબ જનરલ સેકન્ડ ક્લાસમાં પાંચસો કિલોમીટર સુધીની મુસાફરી માટે ભાડામાં કોઈ વધારો નહીં કરાયો, પરંતુ જો મુસાફરી પાંચસો કિલોમીટરથી વધુ હોય તો પ્રતિ કિલોમીટર અડધા પૈસાનો વધારો થશે. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર છ હજાર રૂપિયા સહાય, આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના શરૂ. ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી માટે સહાય આપવામાં આવે છે, જેમાં ખેતીવાડી ખાતાની યોજના અંતર્ગત હાલ સહાય આપવામાં આવી રહી છે. જોકે તેને લઈને આઈ ખેડૂત પોર્ટલ ઉપર હાલ ઓનલાઈન અરજી પણ શરૂ છે, જેમાં ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે વધુમાં વધુ છ હજાર અથવા તો ચાલીસ ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે.
તારીખ એકવીસ છ બે હજાર પચીસથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. જોકે ખેડૂતો તારીખ વીસ સાત બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકશે. હવે આમાં કયા કયા દસ્તાવેજો જોડવાના રહેશે એના વિશે વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ખરીદી બિલ, જાતિનું પ્રમાણપત્ર, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાહેધરી પત્રક, આધાર કાર્ડ, બેંક પાસબુક કે પછી કેન્સલ કરેલ ચેક અને દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ લાગુ પડતી હોય તો જોડવાની રહેશે. બિહારમાં ચૂંટણી પહેલાં મુખ્યમંત્રી નીતિશ કુમારની મોટી જાહેરાત. નીતિશ કુમારે જાહેરાત કરતા જણાવ્યું છે કે વૃદ્ધો, અપંગ અને વિધવાઓના પેન્શનમાં ત્રણ ગણો વધારો થઈ રહ્યો છે. મહિને ચારસો રૂપિયાને બદલે હવે અગિયારસો રૂપિયા અપાશે. દર મહિનાની દસમી તારીખે લાભાર્થીના ખાતામાં પૈસા જમા થશે. બિહારના એક કરોડ નવ લાખ ઓગણસિત્તેર હજાર બસો ને પંચાવન લોકોને તેનો લાભ મળશે. પીક અવર્સ દરમિયાન ઓલા ઉબર બુકિંગ વધુ મોંઘું થશે. પીક અવર્સ દરમિયાન ઓલા અને ઉબેર અને અન્ય કેબ એગ્રીગેટર્સની ટેક્સીમાં મુસાફરી કરો છો તો વધુ પૈસા ચૂકવવા તૈયાર રહો. સરકારે કેબ એગ્રીગેટર્સને પીક અવર્સ દરમિયાન બેજ ભાડાના બે ગણા સુધી વસૂલવાની મંજૂરી આપી છે. અગાઉ તે દોઢ ગણું હતું. પીટીઆઈના સમાચાર અનુસાર, જોકે એવું પણ કહેવામાં આવ્યું છે કે નોન પીક અવર્સ માટે ભાડું બેજ ભાડામાં ઓછામાં ઓછું પચાસ ટકા હોવું જોઈએ. કર્ણાટક રાજ્યના બે મોટા શહેરોના નામ બદલાયા. કર્ણાટક કોંગ્રેસમાં ચાલી રહેલા ઉથલપાથલ વચ્ચે રાજ્યની સિદ્ધરમૈયા સરકારે બે શહેરોના નામ બદલવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ જાહેરાત કરી છે કે હવેથી બેંગલુરુ ગ્રામીણ જિલ્લાનું નામ બદલીને બેંગલુરુ ઉત્તર અને બાગેપલ્લીનું નામ બદલીને ભાગ્યનગર કરવામાં આવ્યું છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.